આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જંબુસરથી મળી રહ્યા છે. ભરૂચ પ્રગટેશ્વર મંદિરથી 108 કાવડ યાત્રીઓની કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે આગમન થયું છે. ભરૂચ જિલ્લામાં પ્રથમવાર હિન્દુ ધર્મશાળા દ્વારા સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કાવડ યાત્રીઓએ પાવન નર્મદા નદીમાંથી જળ કાવડમાં ભરી પ્રસ્થાન કર્યું છે. ભરૂચના આલી વિસ્તારમાં આવેલા પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 108 કાવડ યાત્રીઓનું આમોદ, જંબુસર, સારોદ કાવ્ય હનુમાન મંદિર સુધી યાત્રાના માર્ગમાં અનેક સ્થળોએ મહાદેવના ભક્તો દ્વારા ફૂલહારથી યાત્રાનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. યાત્રીઓએ અભિષેક, દર્શન અને પૂજા અર્ચના કર્યા બાદ ધન્યતા અનુભવી છે.
હું પ્રકાશ મોદી, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, ભરૂચ જિલ્લો. ગઈકાલે તારીખ 10/8ના રોજ ભરૂચથી પ્રગટેશ્વર મહાદેવ મંદિર ફાટા તલાવ મુકામેથી કાવડ યાત્રા હિન્દુ ધર્મ સેના તરફથી કાઢવામાં આવેલી છે. આ કાવડ યાત્રા અગાઉ 2 વર્ષો થયા એ વખતે પણ હિન્દુ ધર્મ સેના તરફથી કાઢવામાં આવી હતી અને આ એક ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રગટેશ્વર મહાદેવ ફાટા તલાવ ભરૂચથી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ મુકામે આ યાત્રાની આજે પૂર્ણાહુતિ થઈ છે. આ યાત્રા ભરૂચથી નીકળી આમોદ, મગણાદ, જંબુસર, સારોદ અને છેલ્લે અંતિમ સ્થળ સ્તંભેશ્વર મહાદેવ. આ અનેક સ્થળે લોકોનો ખૂબ જ ઉમળકાભેર લોકોએ સ્વાગત કરેલું છે યાત્રાનો અને લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા છે. ભરૂચથી 108 જેટલા કાવડ યાત્રીઓ આ યાત્રામાં નીકળ્યા હતા. કાવડ યાત્રા આજે સમગ્ર દેશભરમાં શ્રાવણના પાવન મહિનામાં નીકળી રહી છે અને Gujarat માં પણ એનો ખૂબ જ વ્યાપ છે. Gujarat માં એમાં પણ ભરૂચ જિલ્લામાં અનેક ધાર્મિક સ્થળો છે. કાશી પછીની સૌથી મોટી ઐતિહાસિક પૌરાણિક નગરી ભરૂચ છે અને ત્યાંથી આ યાત્રા કાઢી અને ભરૂચથી અહીંયા સ્તંભેશ્વર મહાદેવ, જે અંતિમ મુકામ છે, જ્યાં સમુદ્રને મળે છે, સમુદ્ર પર શિવલિંગ છે અને પૌરાણિક કથા મુજબ ભગવાન શિવના પુત્ર કાર્તિકેયે અહીં શિવલિંગનો પૂજન કર્યું હતું, અભિષેક કર્યો હતો. કાવડ યાત્રા પણ અતિ પૌરાણિક છે. સૌથી પહેલા ભગવાન શિવના ભક્ત રાવણે પણ કાવડ યાત્રા કાઢી અને બાગપત પુરા મહાદેવના મંદિરે અભિષેક કર્યો હતો. એ પછી ભગવાન પરશુરામે પણ બાગપત મુકામે પુરા મહાદેવના મંદિરમાં કાવડ યાત્રા લઈ જઈ અને અભિષેક કર્યો હતો. એટલે કાવડ યાત્રા ખૂબ જ મહત્વ ધરાવે છે. કાવડ યાત્રા કરવાથી શ્રદ્ધાળુઓની જે કંઈ સંકટ હોય, જે કંઈ દુઃખ દર્દ હોય, જે કંઈ મુશ્કેલી હોય, આ તમામ પ્રકારના બાધાઓ દૂર થાય છે. એટલે કાવડ યાત્રા ખૂબ જ મહત્વ છે અને લોકોનો ઉત્તર ઉત્તર એમાં વ્યાપ વધતો જાય છે, શ્રદ્ધા વધતી જાય છે. સૌ કાવડ યાત્રીઓને મારા હર હર મહાદેવ.